પોતાની સામે અંકલેશ્વર અને રાજપારડી પોલીસ મથકમાં નોંધાયેલા ગુના બાબતે સામેથી હાજર થવા જઈ રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાને નર્મદા પોલીસે ડેડિયાપાડામાં જ રોકી લેતા પોલીસ અને ધારાસભ્ય Chaitar vasava વચ્ચે રકઝકના દ્રશ્યો વહેલી સવારે જ સર્જાવાની શરૂઆત થઈ ગઈ હતી. NARMADA LIVEના સૂત્રોના આધારે મળતી માહિતી મુજબ ધારાસભ્ય Chaitar vasava Dediapada પહોંચે એ પહેલાં જ તેમને રસ્તામાં રોકી લેવાયા હતા. ત્યારે 1 કિલોમીટર જેવું તેઓ ચાલીને ડેડિયાપાડા આવ્યા હતા. ત્યારબાદ તેમને ડેડિયાપાડા પોલીસ મથકે અટકાયત કરીને લઈ જવાયા હતા. ત્યારે તેમના સમર્થકોએ સૂત્રોચ્ચાર કરી પોલીસ મથકમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસ અને તેમના સમર્થકો વચ્ચે ઉગ્ર ટપાટપી સર્જાઈ હતી. હાલ ડેડિયાપાડાની પરિસ્થિતિની વાત કરીએ તો મોટી સંખ્યામાં લોકો પોલીસ મથકની બહાર એકઠા થઈ રહ્યા છે અને પ્રાપ્ત વિગતો અનુસાર રાજપીપળા અને ગરુડેશ્વર જેવા કેટલાક સ્થળોએથી પણ મોટી સંખ્યામાં તેમના સમર્થકો જવા નીકળી ગયા છે, ડેડિયાપાડા પહોંચી રહ્યા છે. આ પ્રકારની માહિતી અત્યારે.